નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, 8:45 થયા છે ને જલ્દી જલ્દી કરીએ. મને તો હજુ ઘણો સમય છે, 9:30 પછી નીકળું તોય હાલે. પણ સાહેબને એમ છે કે એ લગભગ 8:30 નીકળી જતા હોય, 8:45 પહોંચી જતા હોય. આજે 8:45 ઘરે થાય છે, એટલે કે મને જલ્દી છે. એટલે મને એમ થયું કે હવે એના સાથે નીકળું, પણ એમ થયું વિડીયાની શરૂઆત કરી નાખું. જુઓ, મહાદેવજી આવ્યા અને મહાદેવજીએ ગઈકાલે જે સાહેબે પૂજા કરી હતી ને, સાહેબે પૂજા કરી હતી ને, એનો વિડીયો તમને આપું છું. એક દિવસ પહેલાં પણ આપ્યો હતો, વચ્ચે સમજો ને એક અઠવાડિયું મેં પૂજા કરી, મહારાજ નહોતા તો. અને નીચે મંદિર છે પ્રગટેશ્વરનું, ત્યાં પણ એ મહારાજ બહાર ગયા હતા તો કરી હતી. તો અનુકૂળતા તમને ભગવાનના દર્શન કરાવતા રહીશું. તો આજે તમને એના દર્શન કરાવું છું. અત્યારે નીકળી છું ઓફિસ જવા માટે, જલ્દી જલ્દી ત્યાં જાઉં એટલે છાપું હોય વાંચું ને બેસું ત્યાં સુધી બીજા લોકો પણ આવે. તો ચાલો જલ્દી જલ્દી નીકળીએ ઓફિસ જવા માટે. સાંજે મળું છું પાછી આવીને.
નોટું કેટલી છૂટી લઉં મહારાજ આગળ. પેલા અમારા મંદિર છે ને એના આગળ વળી 10 દિવસે લઈ લઉં.
નમો શિવાય, નમો શિવાય. પ્રગટેશ્વર મહાદેવ, ખારી નદી.
ઈશ્વર મહાદેવ. આટલી દુનિયા છે, પણ જો મંદિરે કોઈ આવવાને ટાઈમ નથી. મોબાઈલ આવી ગયા ને, મોબાઈલ બહુ વાટ લગાડી દીધી છે બધાની.
રાજાશાહીમાં એક ચોર નીકળ્યો, ચોર, સમજ્યા?
ક્યાં?
અહીંયા એક ચોર હતો રાજાશાહી જમાનામાં.
હા હા, વાહ.
ગામડા ગામમાં બિચારો ચોરી કરવા નીકળ્યો હતો.
તો મિત્રો વાગ્યા છે 7, ઘરે પહોંચ્યા, ભગવાનના દીવાબત્તી કરી લીધા. ચાલો કંઈક તૈયારી કરીએ ને. આજે છે ને એક બે કમેન્ટ આવી હતી પહેલાં, દ્રષ્ટિની કેમ છે, અને ઘણી બધી કમેન્ટો આવતી હોય છે, ઘણા વોટ્સએપથી પણ પૂછતા હોય છે. એટલે મેં દ્રષ્ટિને કીધું હતું કે આજની થોડીક તું તારી ઝલક મૂકજે, તો બધા તને બોલાવી લે, જોઈ લે. કારણ કે અમે ઓફિસમાં હોય તો ઘણીવાર બધા પૂછે, કારણ કે આ સમય એવો છે ને, એટલે દ્રષ્ટિને પૂછે છે. એટલે દ્રષ્ટિનો ફોન આવ્યો છે કે મેં થોડોક મારો વિડીયો કરીને મૂકું છું, તો કેવો કર્યો છે જે હશે હું હવે જોઈશ, <laughs> તો તમારી સાથે શેર કરું દ્રષ્ટિનો વિડીયો. દ્રષ્ટિ કેવી થઈ છે જોઈ લો. હું રોજ વિડીયો કોલ થતો એટલે વાત થાય પડી અમારી, પણ તમે બધા પણ જોઈ લો, બરાબર ને?
નમસ્કાર મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું મજામાં છો. અમે સારી રીતે જર્ની કરી અને નાસિક આવી ગયા. બહુ સારી, મારી તબિયત પણ સારી છે. કમેન્ટ હોય છે ઘણાની તબિયત કેવી છે કેવી છે, તો બહુ સારી છે. અને આજે હું એક મેં વિડીયો નાખ્યો હતો પેલે પાસ્તાનો, તો એની અંદર કમેન્ટ હતી કે દ્રષ્ટિબેન અત્યારે પાસ્તા ન ખાવા જોઈએ.
તો પહેલું તો ધન્યવાદ, કેમ કે તમને મારું ટેન્શન હશે કે અત્યારે આ પરિસ્થિતિમાં ન ખાવા જોઈએ એટલે તમે એ કમેન્ટ કરી હતી. પણ આ છે ને દિશાનુના પાસ્તા, એ ઘઉંના બનેલા છે. જે જનરલી પહેલાં આવતા એ મેંદાના હોતા એમ, બીજા કોઈ પણ. પણ આ દિશાનુના પાસ્તા છે ને એ મેંદાના નથી, ઘઉંના જ બનેલા છે. એટલે ઘઉંની રોટલી ખાઓ કે એને પાસ્તા ફોર્મમાં ખાઓ. આની અંદર તો આપણે પાછા વેજીટેબલ પણ એડ કરીએ, કોન છે, કેપ્સિકમ, ટોમેટો, એવી રીતે. તો બહુ હેલ્ધી છે, તો તમે કોઈ પણ પરિસ્થિતિમાં ખાઈ શકો છો આને. તો આ દિશાનુના પાસ્તા તમે પણ જરૂર ઓર્ડર કરીને એક વખત ટ્રાય કરજો હો. કેમ કે આ પાસ્તા હેલ્ધી છે અને આજે ફરીથી ખાવાનું મન થઈ ગયું હતું. તો જો આજે પણ પાસ્તા બનાવ્યા હતા. આજે જો થઈ ગયું છે રેડી, મસ્ત ડિલિશિયસ પાસ્તા રેડી છે.
તો મિત્રો, જોયો? દ્રષ્ટિભાઈ તો પાસ્તા ખાતો ખાતો વિડીયો મૂક્યો, જોયો ને? હા, તે ઘણીવાર મને કહેવાનું મન થાય ને હું પણ એને કહેતી હોઉં કે હેલ્ધી ખાજે ને એ પણ બહુ ધ્યાન રાખે છે. પણ આ સમય એવો હોય છે, લગભગ બહેનો બધીને ખબર હોય કે એ સમય શું ભાવે ને શું ન ભાવે એ જ નક્કી ન હોય. આ ભાવતું હશે તો થોડુંક ખાતી હશે, બરાબર ને? તો અહીં વાત કરી રહી છું એની કંઈ તો આવું બધું મૂકવું જોઈએ. એના પરથી હું સુવિચાર એના પરથી આપી દઉં કે ઘણા લોકોને વ્યસન બહુ ગમે, જેમ ખાવાનું હમણાં ગમે આ સમય પર બહેનોને, કોઈ પણ સ્ત્રીને પ્રેગ્નન્સી વખતે, ત્યારે પણ આપણને દબાણ કરીને ઘણીવાર કહીએ આ ન ખાજે. પણ અમારા સાસુને હતા ભલે બહુ ખાવાનું નહોતું, હેલ્ધી જ હતું, પણ એમ અમને કહેતા કે જે ભાવે નહીં ખાઈ લેજો, જીવને એમ ના કરજો મનથી કે મને આ ખાવું આ મળી જતું તો કે તો શું થાય કે બાળક પર અસર પડે એમ કહેતા. ને હવે તો ભગવાનની કૃપાથી બધાને છૂટ છે, પણ તોય કેવું પડે બહારનું ભોજન ના લ્યો, હેલ્ધી ભોજન લ્યો. પણ અહીં વ્યસનની વાત કરી રહી છું. ઘણા લોકો વ્યસન બહુ કરતા હોય, ગામડામાં જઈ તો ઘણી બહેનો કરતા, તમે એને સમજાવી કે તારા બાળક પર અસર પડશે, વ્યસન ન કરજે. વ્યસનને છોડવું હોય તો એનો શું ફાયદો છે એ પણ એક વાત તમારી સાથે સુવિચારની રીતે શેર કરી રહી છું. બધા સેવાની ને કસરતની વાતો કરે ને ત્યારે એમ કહી શકાય કે તમે વ્યસનને જો છોડી દો તો એ કસરત છે. વ્યસનને તમે છોડી દો તો એ કસરત છે તન સાથે મનની. કારણ કે વ્યસન છૂટ્યા પછી મગજને ઘણી બધી તકલીફ થાય, તો વ્યસનને છોડી દો તો એ કસરત છે. અને કોઈને નડો નહીં ને તો એ સમાજ સેવા છે. અને બધા ઘણા એમ કહે કે પુણ્ય કમાવવું જોઈએ, તો હું તો એમ કહું છું કે પાપ કરવાનું છોડી દઈને તો એ પણ પુણ્ય છે. કદાચ આપણાથી દાન પુણ્ય ન થાય તો પાપ ન કરીએ, કોઈનું જૂઠ બી ન લઈએ તો પણ એ પુણ્ય છે. અને ઘણીવાર કોઈના ઉધારા લીધા હોય અને પાછા ન આપે એવું બને તો એ પાપ છે, પણ કોઈને પાછા આપી દઈએ ને તો એ પણ દાન છે. તમારી પાસે પૈસા નથી પણ જો એની પાસે લીધા છે સમયસર એને પાછા આપી દઈ તો એ પણ એક દાન છે. દાન કરવું હોય તો ઘણીવાર દાન માટે પૈસા ન હોય આપણે, તો કોકના પચાવી જઈએ એનાથી એને પાછું આપી દઈએ તો એ પણ એક પ્રકારનું દાન છે.
અને એમ કહું કે આ આજનો આપણો એક સુવિચાર છે, જેનો આપણે અમલ કરી તો ઠીક છે, સમજી જઈએ અને અમલ કરી તો ઠીક છે, નહીં તો આપણે જ્યાં છીએ ત્યાં જ ઠીકના ઠીક છીએ. પછી સારા છીએ, ખરાબ છીએ, કેને કહેવું, આપણે જ્યાં છીએ ત્યાં ઠીક છે. મિત્રો, આજે એટલો ટૂંકો વિડીયો જ બનાવી રહી છું. કાલે મળું છું સરસ મજાના વિડીયો સાથે. એક વિડીયો બનાવ્યો છે પણ એડિટિંગ નથી થઈ શક્યો, તો કાલે કરીને મૂકું છું. બસ આજે આટલું જ. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye.